તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે Kiran Mayur Vlog ચેનલમાં. તો આજે સવાર સવારમાં આમ જો ક્યાં જાય હે, કપાસ ચોપા જાય છે દાડિયા જ કા
અમે તો દાડીએ જઈએ, શું કરીએ?
હે નવેરે નવેરા શું કરે, દાડિયા જાય કા. ને આજે અમારો વારો છે દવા છાંટવાનો. કાલ તો કઈ મેળ ના આવ્યો, કેમ કે વરસાદ જ આવતો હતો. આજે તે વાતાવરણ થોડુંક છે, જો ન આવે તો આસપાસ છાંટવાની છે. વાતાવરણ થોડુંક છે તો ખરું જ તે, વરસાદ આવે એવું તો એવું છે. જો વરસાદ આવશે તો કાંઈ ભેગું નહીં થાય, નહીં આવે તો છાંટવી પડશે. તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. અત્યારમાં સવાર સવાર ફોરમાં અમે વાત પૂછવામાં અમારે સામી ગયું હતું. વીડિયો મેં ક્લિપ નહોતી લીધી, જમાડી દીધો. એવું તો હેલા કરે, નાનું નાનું કાંગી પડે. હા હા કરે તો કઈ નહીં, પૈસા પાછા મળીએ. તો મિત્રો કિરણ અને મમ્મી બંને જ્યાં છે આજે કપાસિયા સોપા દાડીએ. તમને બતાવું છું ક્યાં ખબર છે, આપણી માંડવીનો ખૂણો છે ને ઉપલા હેઠે, ત્યાં જોવાયા. ત્યાં ઓડી ઊભી, એને કે બપ્પા ઊભા, તો કોક ઊભા ઓલા બેન ત્યાં, ને આ બાજુ જો મમ્મીની કપાસ સોંપે છે, તો કોક આગળ જાય હતી. તો ના મિત્ર કપાસ સોંપવા ગયેલા હે. કાલ ખેડૂ આવેલા હતા. જો નેવરા હોય, વરસાદ ન હોય તો બે દિવસ સુધી આવજો, કામ છે થોડુંક કપાનું સોંપવાનું જે હોય કામ, કેમ કે એને ભાગ્યને હું નથી તે કીધું. તો નેવરા નેવરા હોય ત્યારે હું તમને બોલાવવા આવી તો તમે આવજો. તો કંઈ ને આપણે હું આપણે તે વાપરણ થાય ને ખેડૂ એમ કહેતા તમારે પણ વાપરણ થાય, એ માટે જાવ ને દાડીએ જવાનું હોય તો એક બે જણા જતા જાય ને અત્યારમાં જે ખેડૂ આવ્યા ને ખેડૂ આવશે પછી આપણે દવા છાંટવાની છે. લગભગ તડકો ને એવું નીકળી જાય ને તો વધારે થોડુંક તો વાતાવરણ જે નીકળે એવું તો થઈ ગયું તડકો ને જો, હા એવું થઈ ગયું છે. તો કાંઈ નહીં, બી કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, પછી પાછા મળીએ. ને ચેનલ પર પહેલી વાર હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે વન કે કમ્પ્લીટ કરાવવાના છે મિત્રો, ખાસ કરીને વન કે કમ્પ્લીટ કરાવી દો, એટલે આપણે યુટ્યુબ ચેનલની અંદર આપણી ચેનલમાં થોડુંક ફેરફાર કરવાનો છે એ માટે. તો મિત્રો આપણે આવ્યા હતા ખેતરમાં આંટો મારવા, કેમ કે દવા છાંટવાની છે એટલે પસાટને બધે જોતા હતા હલાય એવું છે કે નહીં, પણ થોડુંક ભીનું પડશે, થોડીક વાર પછી જોઈએ. જો તડકો તો થોડોક નીકળી ગયો છે, થોડોક નીકળ્યો છે, વધારે જ નહીં નીકળ્યો. ને અત્યારમાં તો હેઠા પાણીની દવા છાંટતા હતા પપ્પા, એક પોપ ખાલી કરી નાખ્યો, હવે બીજો ભરવા ગયેલા છે. ને આપણે આ બધું વાવેતર કરેલું હતું એ બધું જોવા ગયેલા હતા, ખેડૂત બધા આવેલા હતા. આ હેઠા પાળે બધે જોવા ગયા હતા. ને આ બધું પસાટે છે ને થોડુંક ભીનું પડે છે, એ વાંધો છે, નકર તો છાંટવા મીની, પણ થોડીક વાર કીધું થોડીક વાર ખમો, દસ વાગ્યા કર જોઈ, જો થોડુંક કોરું થઈ જાય તો પછી પાછા છાંટવાની શરૂઆત કરવાની છે, જો મેળ આવે તો. તો ફાઇનલી મિત્રો આપણે દવા છાંટવાની શરૂઆત કરી દીધી છે. જો આવી રીતે કંઈક દવા છાંટો ને આપણને બહુ ફાવતું ને, પહેલી વાર લીધો હો પંપ, દવા છાંટી છે આપણે. આવી રીતે છાંટવાનું હોય. જો તો મિત્ર, એ કુંડી છે, આ દવા ભરવાની છે. પંપ ખાલી થઈ જાય હમણાં, તો પેલા આપણે ફટાફટ દવા ભરી લઈ પૈસા પાછા મળીએ. તો મિત્રો આવડો પંપ છે ને, આ પપ્પાનો પંપ છે, આ મારો પંપ છે, પણ આ પંપ જોરદાર નો હાલે, કેમ કે આની મોટર જોરદારની છે, નવી નાની થોડીક જૂની છે એટલે બહુ હાલતો ને, થોડો ક્યારે ધીમું ધીમું હાલે છે. તો કાંઈ નહીં, આવે કંઈક દવા છે, ધ્યાન રાખજો, આ બીજી દવા છે, પણ આમાં દવા બીજી ભરેલી છે, આ નથી, નકર આ તો પછી ખડની દવા છે. આ ભાઈ દવા ભરેલી છે એવું છે. તો કાંઈ નહીં, પંપ ને એવું બધું ભરાઈ ગયું છે. બપ્પા ગયેલા છે ચા પીવા. મને કીધું ખેડૂત હાલ નહીં કે ચા પીવા, પણ આપણે સવારમાં એકવાર ચા પીએ, નાસ્તો ને એવું કરીને હારે જમી પણ લઈ, એટલે બપોર સુધી કઈ વાંધો ના આવે. ને વાતાવરણ પાછું થઈ ગયું છે થોડુંક, જુઓ વરસાદ આવે એવું. વરસાદ ન આવે એ પેલા આ ખેતરમાં દવા છાંટી દેવાની છે. એક ખેતર તો થઈ જાય પૂરું, ને બીજું ખેતર છે વીસ વીઘાનું, પછી પાછા છાંટ્યું. તો અત્યારે પેલા પેલા ફટાફટ વરસાદ ન આવે એ પેલા આ ખેતરમાં દવા છાંટી લઈ. હાલો તો દવા છાંટવા. તો ફાઇનલી મિત્રો દવા છાંટાઈ ગઈ છે આ ખેતરમાં, જો આ બધામાં. ને હવે છે ને પોપ ચાર્જમાં મૂકી દીધો. જો એ કયા પોપ છે, એ કયા છે, બંને પોપ ચાર્જમાં મૂકી દીધા. ને હવે બપોરનો ટાઈમ થઈ ગયો, હવે આપણે જમી લેવાનું છે. હવે જો ઓલા ખેતરમાં જો મેળ આવે, ગારો ને એવું ન થાય તો એ ખેતરમાં દવા છાંટવા જવાનું થાય, નકર કાલ. તો મિત્રો આમ જો ડોલમાં કવડો મોટો વિષય છે, જો હલવાણા. આ કેમ ગળી ગયો છે?
એ આ બેલા ઉપર ચડીને મારી પકડી ગયો છે, પીડ્યો છે હેઠો.
આમાં એ છે ને બસા બસા અંદર આમ છે,
બેલા પર ચડ્યો હોય ને તે જીવડા ખાવાથી મારી પકડી ગયેલો હે હાબુનો.
કવડો મોટો હે. મારી નાખો, ઉપાડ્યો ને, ઉપાડ્યો કામ નાખી આવો.
હે હું હાથ થવું.
હે લીલો ડોલ આમ નાખ્યો આખી ગટર કોર તો જાય. કવડો મોટો વિશે આ ધ્યાન રાખવું પડે, કરડી જાય ને. આ પાણાને હું પડ્યું છું, આ પેલા આ બાજુ આ પેલા હું ઈટું તો આમાં અંદર ભરાયેલા ભાઈ ચોમાસાના. આ તાબેદાનો રસ્તો આ બાજુ બંધ છે, ઓલી બાજુ ચાલુ છે. આ બાજુ કેમ છે આમ બતાવે કે જશે અને કવડો મોટો વિષય હતો. તો કઈ ને આપણે હાથ પગ ધોતા હતા, હાથ પગ ધોઈને પેલા જમી લે. બહુ ફાસ્ટ ફાસ્ટ ભૂખ લાગી, પેલા જમી લે. મિત્રો આપણે આવ્યા હતા દવા છાંટવા ને વરસાદ આવી ગયો. જો પાછું હકલી લીધું બધું. આમાં વરસાદ આવી ગયેલો. તો હાલો જઈએ પાછા ફટાફટ હોડીએ. તો મિત્રો અમે ગયેલા હતા ઓલી વાડીએ દવા છાંટવા ને પાછો વરસાદ આવી ગયો. આમ જો પાછું ઝાપટું આવી ગયું, પલાળી મેળા. જો પાછા પોપ લઈને હવે ચાર્જમાં મૂકી દે બપ્પા. હવે પાછું તો કાંઈ નહીં મિત્રો, હવે આપણા પાછા પપ હજુ તો હવે સાચા મૂકવા કાલ સુધી પીડા જવા દેવા છે એવું છે. જો એ બોડી છે, ચાલો પપ પેલા સાચવા મૂકી દઈએ, પછી કપડાં બદલાઈ નાખી. તો મિત્રો આપણે નાઈ નાખ્યા છે ને પછી આમ જો વરસાદ ભૂકા કાઢવા માંડ્યો. જો આમ જો કાચ ના આવે પાણી, એટલે અહીં નળી લાગે. જો મિત્ર વરસાદ બાકા છે કે બોલાવે છે, જો જો પડતો આમ જો તો હવે આજ તો ભૂકા કાઢ નાખવાના છે પાછા. બોલો હજી તો ઓલી વાડીથી અહીંયા આવ્યા છે તેવા સાટા આવતા ઝાપટું આવી ગયું ને અત્યારે પાછો દેવા માંડ્યો. બોલો વરસાદનું કાંઈ નક્કી ના, સવારમાં આખું દી કાંઈ નહીં ને ત્રણ વાગ્યા એટલે પાછો દેવા માંડ્યો છે. તો આજે પણ વરસાદે દઈ દીધે દવા તો છટાણી નહીં. હવે કાલમાં જઈ જો કોર કોર રહી તો દવા છાંટશું. તો આજનો વીડિયો કંઈક આવ્યો તો આશા આજનો વીડિયો તમને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવો વીડિયો આવે ત્યાં સુધી મિત્રો રાહ જોઈ, ત્યાં સુધી બધાને બાય બાય ટાટા. અને ખાસ કરીને ચેનલ પર ન હોય તે પર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધાને બાય બાય ટાટા, આવજો.